હેલો દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે તમે શહેરી વિસ્તારની અંદર રહો છો, એટલે કે એક અર્બન એરિયાની અંદર તમે અત્યારે રહી રહ્યા છો અને પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરીને ફાયદો મેળવવા માંગો છો સબસિડીનો, તો તમે ઓનલાઈન ફોર્મ તમે કેવી રીતે ભરી શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયો અંદર આપવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીને જાણીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર જો તમે શહેરી વિસ્તારની અંદર રહી રહ્યા છો તો તે માટે તમે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકો છો.
દોસ્તો, વાત કરીએ કે pradhan mantri awas yojana urban એટલે કે શહેરી માટે ઓનલાઈન ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારે ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને લખવાનું છે P M A Y two point zero. જેવું તમે આ લખશો તો તમને નીચે એક વેબસાઇટ જોવા મળશે જે અર્બન માટે જ છે, જ્યાં તમે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો આ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે વેબસાઇટની અંદર ક્લિક કરશો એટલે અમુક ઇન્સ્ટ્રક્શન અહીંયા આપેલા છે. જ્યારે આપણે અહીંયા ફોર્મ ભરીશું તો અમુક ઇન્સ્ટ્રક્શન આપણે ધ્યાનમાં રાખવાના છે, કેમ કે જ્યારે પણ આપણે ફોર્મ ભરવા આગળ વધીશું તો અમુક સ્કીમ વિશે આપણને અહીંયા બતાવવામાં આવશે કઈ સ્કીમની અંદર તમે અહીંયા લાભ લેવા માંગો છો. તો એ કઈ કઈ સ્કીમ છે? તો એવી ટોટલ ચાર સ્કીમ છે. એ ટોટલ ચાર સ્કીમમાંથી તમારે કઈ સ્કીમની અંદર ફોર્મ ભરવું છે એ તમને ખ્યાલ હોવો જોઈએ. તો એટલા માટે અહીંયા અમુક ઇન્સ્ટ્રક્શન અહીંયા આપેલી છે. જો તમે જોઈ શકો છો, બેનિફિશરી લેડ કન્સ્ટ્રક્શન એક અહીંયા સ્કીમ છે, બીએલસી, એ અફોર્ડેબલ હાઉસિંગ ઇન પાર્ટનરશિપ આ એક સ્કીમ છે. અફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ આ ત્રીજી સ્કીમ છે. અને નીચે જશો તો ત્યાં જોઈ શકો છો ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમ, આ એક ચોથી સ્કીમ છે. તો ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમ, બીએલસી શું છે, એએચપી શું છે, એ તમામ માહિતી વિશે તમને ખ્યાલ હોવો જોઈએ, જેથી તમારે જે પણ સ્કીમની અંદર તમે લાભ લેવા માગતા હોય એ સ્કીમનો ઓપ્શન તમારે સિલેક્ટ કરવો પડશે આગળ ફોર્મ ભરતી વખતે. તો હવે આપણે અહીંયા નીચે જઈશું પેજની અંદર અને જે પ્રોસીડનું બટન છે તે એક બટન પર આપણે ક્લિક કરીશું, ક્લિક ટુ પ્રોસીડ. જો તમે ક્લિક ટુ પ્રોસીડના બટન પર ક્લિક કરશો એટલે આ યોજનાની અંદર લાભ લેવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે ઓનલાઈન ફોર્મ ભરવા માટે, તો અહીં નીચે લિસ્ટ આપેલું છે. તો અહીંયા જે પણ વ્યક્તિ અહીંયા ફોર્મ ભરે છે તો તેનું અહીંયા આધાર કાર્ડ તેની પાસે હોવું જોઈએ. સાથે તમે નીચે જોશો Aadhaar details of family member, તો અહીંયા ફેમિલી મેમ્બરના નામ પણ એડ કરવાના હોય છે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે, તો તેના પણ આધાર ડિટેલ્સ તમારી પાસે હોવું જોઈએ. નીચે જોશો તો એક એક્ટિવ બેંક એકાઉન્ટ તમારી પાસે હોવું જોઈએ અને એ બેંક એકાઉન્ટની તમામ ડિટેલ્સ તમારી પાસે હોવી જોઈએ. નીચે જશો તો તમને ઇન્કમ પ્રૂફ માગવામાં આવ્યું છે, એટલે કે આવકનો દાખલો તમારી પાસે હોવો જોઈએ. નીચે જશો તો અહીંયા લેન્ડ ડોક્યુમેન્ટ્સ તમારી પાસે માગવામાં આવે છે. લેન્ડ ડોક્યુમેન્ટ્સ કેમ માગવામાં આવે છે? જમીનના કાગળિયા કેમ માગવામાં આવે છે? અહીંયા એક બીએલસી વર્ટિકલ કરીને સ્કીમ છે, જે એટલે કે એનો મતલબ થાય છે કે તમારી પાસે ઓલરેડી જમીન છે તેની ઉપર તમે મકાન બનાવવા માગો છો, તો એ સ્કીમ જો તમે પસંદ કરો છો તો તમારે લેન્ડ ડોક્યુમેન્ટ્સ અહીંયા અપલોડ કરવા પડશે. જે જમીનના જે કાગળિયા હોય તે પણ તમારી પાસે અહીંયા માગવામાં આવશે. એટલે આટલા ડોક્યુમેન્ટ્સ તમારે જરૂર પડશે ઓનલાઈન ફોર્મ ભરવા માટે. હવે નીચે આપણે જઈશું અને પ્રોસીડના બટન પર ક્લિક કરી દઈશું. પ્રોસીડનું અહીંયા બટન છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે.
જેવું તમે આ પ્રોસીડના બટન પર ક્લિક કરશો એટલે અહીંયા એલિજિબિલિટી ચેકનું એક પેજ અહીંયા ઓપન થશે, જ્યાં તમારે પાસે તમારું સ્ટેટ અહીંયા પૂછવામાં આવે છે. જોઈ શકો છો, તમારે અહીંયાથી તમારું સ્ટેટ પસંદ કરવાનું છે. અહીંયા ગુજરાતથી કરી રહ્યો છું એટલે આપણે ગુજરાત પસંદ કરીશું. નીચે જશો તો તમારી હાઉસહોલ્ડ ઇન્કમ, વર્ષની તમારી કેટલી ઇન્કમ હોય છે, તમારી આવક કેટલી હોય છે વર્ષની, એ તમારે અહીંયા લખવાની હોય છે. નીચે તમે જશો એટલે જે મેં તમને આગળ વાત કરી કે તમે કઈ સ્કીમની અંદર ફાયદો લેવા માગો છો, આ યોજનાની અંદર તમે કઈ સ્કીમની અંદર ફાયદો લેવા માગો છો, બીએલસી, અહીંયા એએચપી અને આઈએસએસ એટલે કે beneficiary led construction, affordable housing in partnership અને ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમ. અહીંયા તમને શોર્ટમાં અહીંયા હું તમને સમજાવી દઉં તો બીએલસીનો મતલબ થાય છે કે તમારી પાસે ઓલરેડી જમીન છે અને તમે એના પર મકાન બનાવવા માગો છો તો તમારે બીએલસી સ્કીમ પસંદ કરવાની છે. અફોર્ડેબલ હાઉસિંગ ઇન પાર્ટનરશિપ એટલો મતલબ થાય છે કે તમે જે પ્રાઇવેટ અહીંયા કંપનીઓ જે ફ્લેટ બનાવતી હોય છે તેની અંદર જો તમે અહીંયા મકાન લઈ રહ્યા છો, પ્રાઇવેટ તમે જો માની લો કે તમે કોઈ ફ્લેટ પસંદ કર્યો હોય સિટીમાં, ત્યાં તમે ખરીદી રહ્યા હોય તો એ ફ્લેટ તમે ખરીદી કરીને તમે આવાસ યોજનાની અંદર ફોર્મ ભરીને સબસિડીનો ફાયદો અહીંયા ઉઠાવી શકો છો. અહીંયા ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમનો મતલબ થાય છે કે જે તમે અહીંયા મકાન લીધું છે તેની તમે લોન કરાવી હોય તો તેના ઇન્ટરેસ્ટ પર તમને અહીંયા થોડી સબસિડી મળતી હોય છે. એટલે જો તમે લોન પર ખરીદો છો તો તમારે આ સ્કીમ અહીંયા પસંદ કરવાની છે, ઇન્ટરેસ્ટ પર તમને અહીંયા સબસિડી મળશે. શોર્ટમાં તમને ત્રણેય સ્કીમ વિશે મેં થોડી તમને વાત કરી લીધી. મારી લગતી સ્કીમ તમારે અહીંયા પસંદ કરી લેવાની છે અને નીચે આવવાનું છે. નીચે એક ક્વેશ્ચન તમને પૂછવામાં આવ્યો છે કે તમે અહીંયા પાકું મકાન ઇન્ડિયામાં ધરાવો છો કે નહીં, તો તમારે યસ કે નો પર તમારે ક્લિક કરવાનું છે. અને નીચે જશે તો બીજો એક સવાલ તમને પૂછવામાં આવ્યો છે, have you applied benefit under any housing scheme central અને સ્ટેટ ગવર્મેન્ટ? સેન્ટ્રલ અને સ્ટેટ ગવર્મેન્ટની અંદર કોઈ હાઉસિંગ સ્કીમની અંદર તમે છેલ્લા વીસ વર્ષની અંદર ફોર્મ ભરીને ફાયદો લીધો છે કે નહીં તે પણ તમને અહીંયા પૂછવામાં આવશે. તો તમારે અહીંયા નો પર ક્લિક કરવાનું છે અને નો પર ક્લિક કરીને તમારે એલિજિબિલિટી ચેકના બટન પર ક્લિક કરવાનું છે. એવું તમે અહીંયા એલિજિબિલિટી ચેકના બટન પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ તમારી સામે ઓપન થશે, જ્યાં તમારો આધાર કાર્ડ નંબર અહીંયા પૂછવામાં આવશે અને તમારે આધાર કાર્ડ પર જેવું તમારું નામ છે એ પ્રકારનું નામ તમારે અહીંયા લખી દેવાનું છે અને નીચે જઈને તમારે અહીંયા બોક્સ પર ક્લિક કરી લેવાનું છે અને જનરેટ ઓટીપી પર તમારે ક્લિક કરવાનું છે.
જેવું તમે અહીંયા આધાર કાર્ડ નંબર અને તમારા આધાર કાર્ડ પ્રમાણે નામ એન્ટર કરીને તમે જનરેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ પર એક ઓટીપી આવી જશે. ઓટીપી તમારા રીતે એન્ટર કરી લેવાનો છે અને સબમિટ પર ક્લિક કરવાનું છે. સબમિટ પર જેવું તમે અહીંયા ક્લિક કરશો એટલે તમારું અહીંયા ફોર્મ અહીંયા ઓપન થઈ જશે. એ ફોર્મની તમામ માહિતી તમારે અહીંયા ભરવાની છે. Application form for beneficiary led construction, અહીંયા મેં જે સ્કીમ પસંદ કરી છે એ બીએલસી છે, એટલે બેનિફિશરી લેડ કન્સ્ટ્રક્શન છે. તમે જે સ્કીમની અંદર ફાયદો લેવા માગતા હોય એ સ્કીમને તમારે પસંદ કરીને આ જ રીતે પ્રોસેસ કરવાની છે. તો આગળ આપણે ફોર્મ ભરવાનું શીખીશું કે ફોર્મ કઈ રીતે ભરવાનું છે. તો અહીંયા ફોર્મની શરૂઆત થઈ ગઈ છે. આપણી પાસે અહીંયા પાન કાર્ડ નંબર માગવામાં આવશે, તમારી ડેટ ઓફ બર્થ અહીંયા પૂછવામાં આવશે, તમારે અહીંયા ડેટ ઓફ બર્થ લખી દેવાની છે. મોબાઈલ નંબર તમારો અહીંયા પૂછવામાં આવશે, ઈમેલ આઈડી તમારી અહીંયા માગવામાં આવશે, તો ઈમેલ આઈડી પણ તમારે અહીંયા તમારી લખી દેવાની છે.
જેન્ડરમાં તમારે લખવાનું છે કે મેલ છે, ફિમેલ છે, એ તમારે સિલેક્ટ કરવાનું છે. મેરેજ સ્ટેટસમાં તમે મેરિડ છો કે અનમેરિડ છો એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. નીચે જશો તમારું અહીંયા તમારા ફાધરનું નામ પૂછવામાં આવશે, જે તમારે આધાર કાર્ડ પ્રમાણે અહીંયા લખવાનું છે. ફાધરનો આધાર કાર્ડ નંબર પણ તમારે અહીંયા લખવાનો છે. તમારા મધરનું નામ એટલે કે માતાશ્રીનું નામ તમારે આધાર કાર્ડ પ્રમાણે અહીંયા લખવાનું છે અને તેમનો આધાર નંબર પણ તમારે અહીંયા લખી દેવાનો છે. હવે નીચે જઈશું તો તમારું એમ્પ્લોયમેન્ટ સ્ટેટસ અહીંયા પૂછવામાં આવશે. એમ્પ્લોયમેન્ટ સ્ટેટસની અંદર તમે જોબ કરતા હોય તો જોબ સેલેરી અકાઉન્ટ તમારું હોય, અથવા તમે સેલ્ફ એમ્પ્લોયડ છો, તમારી પોતે જાતે તમે કોઈ દુકાન ધરાવો છો, બિઝનેસ જાતે કરો છો, લેબરની તરીકે તમે જોડાયેલા છો, રેગ્યુલર વેજ તમારું સેલરીડ છે, નોન એમ્પ્લોયડ છે, તમે બેરોજગાર છો અથવા તમારી પાસે કોઈ કામ નથી, તો એ પ્રકારનો ઓપ્શન તમને જે લાગુ પડતો હોય તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે. એમ્પ્લોયમેન્ટ સિલેક્ટ કરી દીધા પછી તમારો તમારી પાસે વ્યવસાય શું છે તમારો એ તમારે પૂછવામાં આવશે. તો તમારો વ્યવસાય તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે કે તમે બિઝનેસમેન છો, ઓથર છો, બેન્કર છો, બ્યુટિશિયન છો, બ્લેકસ્મિથ બિઝનેસ તમે કરો છો, કોઈ કાર્પેન્ટર છો, તો એ પ્રકારે તમને જે લાગુ પડતો હોય એ ઓપ્શન તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે. જો તમારે લાગુ પડતો કોઈ ઓપ્શન અહીંયા ના હોય તો તમારે નીચે એક અધરનો એક ઓપ્શન અહીંયા તમને જોવા મળશે, એ ઓપ્શન પણ તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. આટલું સિલેક્ટ કરી લીધા પછી તમે નીચે જશો તો તમારું જે રિલિજિયન છે એ તમને પૂછવામાં આવશે કે તમે હિન્દુ છો, મુસ્લિમ છો, ક્રિશ્ચન છો, શીખ છો, એ પ્રકારનો તમારે અહીંયા ઓપ્શન અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે, જે પણ તમને અહીંયા લાગુ પડતો હોય. કે ત્યારબાદ તમારી કેટેગરી તમને અહીંયા પૂછવામાં આવશે. એ સિલેક્ટ કેટેગરી પર તમે જેવું ક્લિક કરશો તો જનરલ, એસટી, એસટી, ઓબીસી તમને જે પણ લાગુ પડતો હોય એ ઓપ્શન તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે. નીચે જશો તો તમારું અહીંયા એજ્યુકેશન ક્વોલિફિકેશન તમને પૂછવામાં આવશે, તમારું ભણતર કેટલું છે. અહીંયા આપણે ક્લિક કરીશું અને તમે જે પણ ભણતર કરેલું હોય, બેચલર કર્યું હોય, માસ્ટર્સ હોય તમે કરેલું, તો એ પ્રમાણે તમારે અહીંયા એજ્યુકેશન પ્રમાણે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. અને જો તમારે જે પણ તમે દસ પાસ છો કે આઠ પાસ છો એ ના હોય અહીંયા ઓપ્શન, તો તમે અધર પણ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ તમે નીચે આવશો તો તમારી પાસે અહીંયા અમુક જાણકારી માંગવામાં આવશે કે તમે પીએમ સ્વનિધિની અંદર બિલ્ડિંગ એન્ડ કન્સ્ટ્રક્શન વર્કર છો, કાં તો પીએમ વિશ્વકર્માની અંદર તમે ટ્રેનિંગ લીધેલી છે, સફાઈ કર્મીની અંદર તમે કામ કરી રહ્યા છો, કાં તો ભવન અને નિર્માણની અંદર તમે શ્રમિક તરીકે કામ કર્યું હતું, કાં તો તમે આંગણવાડી વર્કર છો, એ રીતની તમને જાણકારી પૂછવામાં આવશે. જો તમને લગતી કોઈ જાણકારી હોય તો તમે યસ કરી શકો છો. આંગણવાડી કાર્યકર્તા છો, પીએમ વિશ્વકર્મા તહત કારીગર તરીકે તમે ચૂંટાયેલા હોય, ટ્રેનિંગ લઈને તમે કારીગર તરીકે જોડાયેલા હોય તો તમારે અહીં યસ કરવાનું છે. નહીં તો તમે કોઈ પણ અહીંયા ટ્રેનિંગ ના લીધી હોય અને તમે અહીંયા આંગણવાડી કાર્યકર્તા પણ ના હોય તો તમારે નો પર ક્લિક કરીને નીચે સેવ એન્ડ કન્ટિન્યુના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા સેવ અને કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે તમારી પાસે તમારી ફેમિલીની ડિટેલ્સ માંગવામાં આવશે. અહીંયા તમે નામ અહીંયા લખવાનું હોય છે અને ડેટ ઓફ બર્થ તમારે લખવાની છે, રિલેશનશીપ લખવાની છે. અહીંયા જે પણ એપ્લિકન્ટ છે તેને આ જે પણ અહીંયા ફેમિલી મેમ્બર તમે એડ કરો છો તેની સાથે તમારું રિલેશન શું છે તમારે અહીંયા એડ કરવાનું છે. રિલેશન પર ક્લિક કરશો એટલે અહીંયા રિલેશન આવી જશે. જેન્ડર સિલેક્ટ કરવાનું છે, તેનો આધાર નંબર તમારે અહીંયા લખવાનો છે અને ઓક્યુપેશન વિશે લખવાનું છે. જેવું તમે સિલેક્ટ ઓક્યુપેશન પર ક્લિક કરશો એટલે તમને જે પણ લાગુ પડતું જે અહીંયા ઓક્યુપેશન હોય, એટેન્ડન્ટ છો, ઓથર છો, બેન્કર છો, બાર્બર છો, બ્યુટિશિયન છો, બિઝનેસમેન છો, અહીંયા કાર્પેન્ટર છો, તો એ ઓપ્શન તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. જે પણ તમારા ફેમિલી મેમ્બરને લગતો હોય એ ઓપ્શન તમારે સિલેક્ટ કરીને અહીંયા સેવના બટન પર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમે બટન જોઈ શકો. હવે તમારા જે ફેમિલી મેમ્બર છે દરેકની ડિટેલ્સ તમે એડ કરી લેશો એટલે તમારી પાસે અહીંયા હાઉસહોલ્ડની ડિટેલ્સ તમારી પાસે માગવામાં આવશે. હાઉસહોલ્ડ ડિટેલ્સની અંદર તમને અહીંયા પહેલાં કેટેગરી પૂછવામાં આવે છે. હાઉસહોલ્ડ કેટેગરી ઈડબ્લ્યુએસમાં આવો છો, એલઆઈજી કે એમઆઈજી, એ ત્રણ ઓપ્શનમાંથી જે પણ તમને અહીંયા લાગુ પડતો હોય એ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ તમે અહીંયા ભારતની અંદર તમારું પોતાનું મકાન ધરાવો છો કે નહીં, તો તમારે યસ કે નો પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી જે વર્ષની આવક હોય તમારા ઘરની, તમારા પૂરેપૂરી, તો અહીંયા જે આવક હોય એ તમારે અહીંયા લખી દેવાની છે. નીચે જશો તો તમારી પાસે અહીંયા આવકનું પણ પ્રૂફ માગવામાં આવશે, જે મેં તમને પહેલાં પણ વાત કરી હતી. એટલે ઇન્કમનું પ્રૂફ તમારે ચૂઝ ફાઇલના ઓપ્શન પર ક્લિક કરીને એ ફાઇલ તમારે અહીંયા અપલોડ કરવાની છે. અહીં જોઈ શકો છો, ઓનલી પીડીએફ ફાઇલ તમારે અપલોડ કરવાની છે, જેની સાઇઝ સો કેબી સુધી હોવી જોઈએ. ત્યારબાદ તમે જેવું અહીંયા ચૂઝ ફાઇલ પર ફાઇલ સિલેક્ટ કરીને અપલોડ પર ક્લિક કરશો એટલે એ ઇન્કમની જે તમે પ્રૂફ અહીંયા અપલોડ કરો છો અહીંયા અપલોડ થઈ જશે. ત્યારબાદ તમારે અહીંયા અપલોડ કરીને નીચે જવાનું છે અને અહીં જોઈ શકો છો number of years stay in the present town city. આ સિટીની અંદર તમે કેટલા વર્ષથી રહો છો એ તમારે અહીંયા જેવું અહીંયા ઓપ્શન પર સિલેક્ટ કરશો એટલે જેટલા પણ વર્ષથી તમે રહેતા હોય એ ઓપ્શન તમારે સિલેક્ટ કરી લેવાનો છે. હવે બીજો એક સવાલ તમને પૂછવામાં આવશે હાઉસ ઓનરશીપનો. એક સવાલ પૂછવામાં આવ્યો કે ઇન્ડિયાની અંદર તમારું પોતાનું મકાન છે, તો તમે જો યસ કર્યું હશે તો તમારે અહીંયા તમે એ મકાનના માલિક છો કે તમે રેન્ટ પર રહો છો કે તમારી પાસે હાઉસ નથી, એ પ્રકારના ત્રણ ઓપ્શન અહીંયા પૂછવામાં આવશે. તો તમને લગતો તમારે અહીંયા ઓપ્શન અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે અને નીચે જવાનું છે. સેવ અને કન્ટિન્યુના બટન પર તમારે ક્લિક કરવાનું છે.
જો તમે હાઉસ હોલ્ડ ડિટેલ્સને અહીંયા ભરી દેશો ત્યારબાદ તમારી પાસે એડ્રેસની ડિટેલ્સ અહીંયા પૂછવામાં આવશે. તમારું પ્રેઝન્ટ એડ્રેસ કયું છે, પરમનન્ટ એડ્રેસ કયું છે અને આપણે બીએલસી સ્કીમ પસંદ કરી છે એટલે આપણે એક જમીન પર એક મકાન બનાવવા જઈ રહ્યા છે, તો ક્યાં તમે મકાન બનાવવા જઈ રહ્યા છો એ જમીનનું એડ્રેસ પણ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું હોય છે. તો પ્રેઝન્ટ એડ્રેસની અંદર તમારી ડિટેલ્સ જે પણ હોય તમારે અહીંયા લખી દેવાનું છે. તમારો જે મકાન નંબર હોય, ફ્લેટ નંબર હોય, નેમ ઓફ the street, તમે કયા મોહલ્લા સોસાયટીની અંદર રહો છો એ પણ તમારે અહીંયા લખી લેવાનું છે. ત્યારબાદ તમે નીચે જશો તો તમારે અહીંયા સ્ટેટ તમારો સિલેક્ટ કરવાનો છે, ડિસ્ટ્રિક્ટ તમારે સિલેક્ટ કરવાની છે, સબ ડિસ્ટ્રિક્ટ તમારે અહીંયા સિલેક્ટ કરવાની છે. નીચે જશો તો તમારે અહીંયા સિટી માટે આપણે એપ્લાય કરી રહ્યા છે, અર્બન એરિયા માટે આપણે અહીંયા ફોર્મ ભરી રહ્યા છે, તો એ સિટી જ રહેશે, તો સિટીનું નામ તમારે સિલેક્ટ કરવાનું છે, તેનો પિનકોડ તમારે સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ આવશે તમારું પરમનન્ટ એડ્રેસ. તો પરમનન્ટ એડ્રેસને પણ તમારું જો અલગ હોય પ્રેઝન્ટ એડ્રેસ કરતાં તો પરમનન્ટ એડ્રેસ પણ તમારે એ જ રીતે તમારું હાઉસ નંબર એટલે કે ફ્લેટ નંબર અને તમારું તમારું જે મોહલ્લા અને જે સોસાયટીનું જે નામ હોય તમારે લખી દેવાનું છે. ડિસ્ટ્રિક્ટ તમારે સિલેક્ટ કરવાનું છે, સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, સિટીનું નામ અને તેનો પિનકોડ. હવે વાત કરીએ P M A Y construction site address, એટલે બીએલસી સ્કીમ આપણે અહીંયા પસંદ કરી છે, એટલે કે જમીન પર મકાન બનાવવા જઈ રહ્યા છે તેની અંદર ફાયદો લેવા માટે આપણે અહીંયા ફોર્મ ભરી રહ્યા છે. તો અહીંયા કન્સ્ટ્રક્શન સાઇટનું એડ્રેસ તમારે અહીંયા લખવાનું હોય છે. તો નીચે તમે જશો તો ઓપ્શન અહીંયા આપેલો છે, જે હાઉસ છે, ફ્લેટ નંબર છે એ તમારે અહીંયા લખવાનો છે. The street એટલે કે જે તમારું મોહલ્લો અને જે અહીંયા સોસાયટીનું જે એડ્રેસ હોય એ સિલેક્ટ કરવાનું હોય છે. એ જ રીતે સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ અને જે સિટી, તો સિટીનું નામ અને પિનકોડ તમારે અહીંયા લખવાનો હોય છે.
એ જ રીતે હવે આપણે બીએલસી સ્કીમ માટે જમીનના કાગળિયાની જરૂર પડશે, જે મેં તમને આગળ ડોક્યુમેન્ટ્સની અંદર વાત કરી હતી. માટે આપણે અહીંયા લેન્ડ ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરવાના હોય છે. એટલે લેન્ડ ડોક્યુમેન્ટ્સ તમારે ચૂઝ ફાઇલ કરીને અપલોડ કરવાના હોય છે. તેના માટે પણ તમારી પાસે અહીંયા પીડીએફ ફાઇલ હોવી જોઈએ અને મેક્સિમમ સાઇઝ જે અહીંયા આપવામાં આવી છે એક એમબી આપી છે. એક એમબી સુધીના તમારે અહીંયા ડોક્યુમેન્ટ તમે ચૂઝ ફાઇલ પર કરીને ક્લિક કરીને લેન્ડ ડોક્યુમેન્ટને અપલોડ કરી શકો છો. જો તમે બીએલસી સ્કીમ પસંદ નથી કરતા, તમારી સ્કીમ કોઈ અલગ છે, તો તમારે અહીંયા લેન્ડ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના નહીં આવે, પણ આવકનું જે પ્રમાણપત્ર છે એટલે કે જે ઇન્કમ પ્રૂફ છે એ તમારે અપલોડ કરવાનું જ રહેશે. તો આપણે અહીંયા સેવ અને કન્ટિન્યુ પર ક્લિક કરીશું અને આગળ વધીશું. એડ્રેસ ડિટેલ્સ આપણે અહીંયા બધી જ ભરી દીધી, અહીંયા સિલેક્ટ કરી લીધી અને આપણે જે કન્સ્ટ્રક્શન સાઇટ જે બનાવવા જઈ રહ્યા છે, જ્યાં જે સાઇટ પર આપણું મકાન બનાવવા જઈ રહ્યા છે તેના પર આપણે લેન્ડ ડોક્યુમેન્ટ તમે અપલોડ કરી દીધા. ત્યારબાદ તમે આગળ વધશો, સેવ અને કન્ટિન્યુ કરશો તો તમારી બેંક ડિટેલ્સ પૂછવામાં આવશે, જ્યાં તમને સ્કીમને લઈને જે ફાયદો આ યોજના દ્વારા મળશે એ અહીંયા ડાયરેક્ટ તમારા અકાઉન્ટની અંદર પૈસા તમને મળશે. તો એ અકાઉન્ટની ડિટેલ્સ પણ તમારે અહીંયા એડ કરવાની હોય છે, જે તમારા નામ પર જ હોવું જોઈએ અકાઉન્ટ. તો અકાઉન્ટની અંદર તમે જોઈ શકો છો અકાઉન્ટ નંબર તમારે એડ કરવાનો છે. ફરીથી તમારે કન્ફર્મ એકવાર ફરી અકાઉન્ટ નંબર એન્ટર કરવાનો છે. તમારો આઈએફએસસી કોડ બેંકનો જે પણ હોય એ તમારે અહીંયા એડ કરવાનો છે અને નીચે જવાનું છે તમારે. અને નીચે જઈને તમારે જોઈએ અહીંયા એક સવાલ અહીંયા પૂછવામાં આવ્યો છે, પહેલાં કોઈ એવી ગવર્મેન્ટ સ્કીમની અંદર તમે ફાયદો લીધો છે, જેમનું નામ છે એ જોઈ શકો છો Amrut two point zero, S B M two point zero. અહીંયા જે અલગ અલગ સ્કીમ અહીંયા આપેલી છે, પીએમ સ્વઘર મુફ્ત બિજલી યોજના, આયુષ્યમાન ભારત, ઉજ્જવલા યોજના, કિસી કેન્દ્ર રાજ્ય પ્રવર્તિત યોજના જૈસે કે અમૃત ટુ પોઈન્ટ ઝીરો. અહીંયા અમુક અલગ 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 જે યોજનાઓ આપેલી છે, આ યોજનાની અંદર પહેલાં તમે લાભ લીધેલો છે કે નહીં, તમારે યસ કે નો ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને નીચે જવાનું છે. અને નીચે તમારે અહીંયા self undertaking applicant under B L C, આ યોજનાની અંદર તમે આવેદન કરી રહ્યા છો તો એ માટે તમારે અહીંયા બે બોક્સની અંદર તમારે ટીક કરવાનું છે અને ટીક કરીને તમારે અહીંયા ફાઇનલ સેવ કરવાનું છે. જેવું તમે ફાઇનલ સેવ કરશો એટલે તમારું ફોર્મ એટલે કે તમારું જે આવેદન તમે ઓનલાઈન ફોર્મ ભરી રહ્યા છો એ ફોર્મ અહીંયા કમ્પ્લીટ તમારું અહીંયા ભરાઈ જશે. હવે વાત કરીશ આ ફોર્મ ભરતા મેં તમને અહીંયા શીખવાડ્યું. હવે ફોર્મ ભરાઈ ગયા પછી તમારું જો ફોર્મનું જે સ્ટેટસ તમે જો ચેક કરવા માંગતા હોય તો કેવી રીતે ચેક કરી શકાય એ પણ તમને આ વિડીયો અંદર હું બતાવી દઉં છું. ઓનલાઈન ફોર્મ ભરી લીધા પછી તેનું સ્ટેટસ ચેક કરવા માટે તમારે વેબસાઇટ પર પાછું હોમ પેજ પર આવવાનું છે અને હોમ પેજ પર આવીને તમે જોઈ શકો છો અહીંયા થ્રી લાઇન આપેલી છે. થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું છે. થ્રી લાઇન પર જેવું તમે ક્લિક કરશો એટલે એક ઓપ્શન અહીંયા આપેલો છે ટ્રેક એપ્લિકેશનનો. આ એપ્લી ટ્રેક એપ્લિકેશનના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. તો જેવું આપણે ટ્રેક એપ્લિકેશનના ઓપ્શન પર ક્લિક કરીશું, આપણે ત્રણ રીતે એપ્લિકેશનનું સ્ટેટસ ચેક કરી શકીએ છીએ. નીચે જોઈ શકો છો તમે એપ્લિકેશન નંબર, બેનિફિશરી કોડ દ્વારા પણ તમારું એપ્લિકેશનનું સ્ટેટસ જોઈ શકો છો. સાથે તમારો નેમ આધાર અને આધાર નંબર દ્વારા પણ તમે અહીંયા એપ્લિકેશનનું સ્ટેટસ જોઈ શકો છો. મોબાઈલ નંબર અને નેમ એઝ પર આધાર પણ તમે ચેક કરીને તમારું અહીંયા એપ્લિકેશનનું સ્ટેટસ અહીંયા જોઈ શકો છો. તો આ ત્રણ ડિટેલ્સ તમે એન્ટર કરો તો પણ તમે અલગ અલગ ઓપ્શનો સિલેક્ટ કરીને તમે તમારી એપ્લિકેશનનું સ્ટેટસ ચેક કરી શકો છો. તો આપણે ગમે તે એક ઓપ્શનને સિલેક્ટ કરીશું અને તમે જોઈ શકો છો કેવી રીતે તમે અહીંયા સ્ટેટસ ચેક કરશો. તો અહીંયા નેમ એઝ પર આધાર અને આધાર નંબર એમ જેવું તમે ક્લિક કરશો તો તમારી પાસે અહીંયા આધાર નંબર પૂછવામાં આવશે અને નેમ એઝ પર આધાર તમારે એન્ટર કરવાનું છે.
અને જે કેપેચા છે તે અહીંયા એન્ટર કરવાનો છે અને શો પર જેવું તમે ક્લિક કરશો એટલે તમારા એપ્લિકેશનનું સ્ટેટસ તમે અહીંયા ચેક કરી શકશો. તો ત્રણ અહીંયા ઓપ્શન આપેલા છે. તમે જો સ્ટેટસ ચેક કરવા માગતા હોય, જે તમને લગતો એપ્લિકેશન નંબર અને બેનિફિશરી નંબર, જ્યારે તમે અહીંયા ફાઇનલ સેવ કરો છો, ફોર્મ આપણે જ્યારે સબમિટ કરીએ છીએ, સેવ કરીએ છીએ, તો તમને એપ્લિકેશન નંબર મળી જતો હોય છે. તો તેના દ્વારા પણ તમે અહીંયા તમારા એપ્લિકેશનનું સ્ટેટસ ચેક કરી શકો છો અને મોબાઈલ નંબર અને આધાર કાર્ડ નંબર દ્વારા પણ તમે તમારા એપ્લિકેશનનું સ્ટેટસ અહીંયા ચેક કરી શકો છો. તો દોસ્તો, આ વિડીયો અંદર મેં તમને માહિતી આપી કે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી એટલે કે અર્બન માટે તમે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકો છો અને સ્ટેપ બાય સ્ટેપ તમને આ માહિતી આપી છે. કંઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરી શકો છો અને તમે એપ્લિકેશનનું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકો એ પણ માહિતી મેં તમને આ વિડીયો અંદર આપી દીધી છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો, આ જ રીતની માહિતી જો તમે મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.